Gujarat રાજ્ય હજ કમિટીમાંથી જનારા હાજીઓ માટે Vadodara માં આજે વેક્સિન મૂકવાનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કિશનવાડી અર્બન સેન્ટરમાં છેલ્લા બે કલાકથી હાજીઓ વેટિંગમાં ઊભા છે, જ્યાં વેક્સિન મૂકવાની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી, જેથી હાજીઓ પરેશાન છે અને ત્યાં કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવી, કોઈ આવ્યું નથી. જે અંગેની વાત અધિકારીઓને કરતા અધિકારીઓએ જણાવ્યું કે હજી વાર લાગશે.